નોટબંધી સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 50 દિવસની મુદત માંગી હતી. આ મુદત પૂર્ણ થયા બાદ કોંગ્રેસ આકરા પાણીએ વિરોધ પ્રદર્શન નોંધાવવાની શરૂઆત કરી છે, જેના ભાગરૂપે પ્રદેશ કક્ષાના એલાનને પગલે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિએ રેલી યોજી રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભુજના જ્યુબિલી સર્કલથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નરેશ મહેશ્વરીની આગેવાની હેઠળ આ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો જોડાયા હતા. કલેક્ટર કચેરી પાસે કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ કચેરીના પ્રાંગણમાં ધરણા પ્રદર્શન કર્યું હતું. નોટબંધી અંગે કોંગ્રેસી આગેવાનોએ જણાવ્યું હતું કે સર્વિસ સેક્ટરમાં પીએમઆઈમાં ઘટાડો થયો છે. નોટબંધીને કારણે ઉત્પાદન અને વિકાસ દરમાં પણ ઘટાડો થયો છે, સાથે જે બેરોજગારીમાં વધારો થયો છે. પરિણામે સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રાજ્યના 36 લાખ દૂધ ઉત્પાદકો પોતાના હક્કોથી વંચિત છે. નાના દુકાનદારો અને ધંધાર્થીઓને ફટકો પડ્યો છે. ઉદ્યોગોની માઠી દશા થઈ છે, ત્યારે પ્રજાને થતી હાલાકી નિવારવા કોંગ્રેસ દ્વારા પ્રદર્શન કરાયું હતું. કોંગ્રેસ દ્વારા નોંધાવાયેલા વિરોધમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નરેશ મહેશ્વરી, હાજી જુમા રાયમા, મહિલા કોંગ્રેસ પ્રમુખ કલ્પનાબેન જોશી, રવિ ત્રવાડી, ઘનશ્યામ ભાટી, રફીક મારા, મુસ્તાક હિંગોરજા, ગની કુંભાર, માલસી માતંગ, માનસી શાહ, શામજીભાઈ ડાંગર, દીપક ડાંગર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે નોટબંધીનો નિર્ણય લીધો અને દેશની જનતા પાસે 50 દિવસ માગ્યા હતા, 50 દિવસ પૂરા થયા પછી પણ સમગ્ર દેશની પરિસ્થિતિ વિકટ બની રહી છે, વધુ વણસી રહી છે અને લોકોને અનેક રીતે પરેશાનીઓ થઈ રહી છે. એમાં વેપારી હોય, ખેડૂતો હોય, પશુપાલક, માલધારી હોય કે મધ્યમ વર્ગના લોકો હોય કે કોઈ પણ પ્રકારે એમને જે પરેશાનીનો ભોગ બની રહી છે, એના અવાજને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ સમગ્ર દેશના આદેશ અનુસાર આખા ભારતમાં અને ખાસ કરીને ગુજરાતના બધા જિલ્લાઓમાં જ્યારે એક કાર્યક્રમ યોજ્યો છે, એમાં લોકોના અવાજને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષે આજે કલેક્ટર કચેરીની સામે ઘેરાવનો કાર્યક્રમ યોજ્યો છે. વિશાળ સંખ્યામાં કચ્છમાંથી આગેવાનો જોડાયા છે. અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિથી નિયુક્ત થયેલા અમારા બંને પ્રભારી શ્રી પ્રદ્યુમનસિંહભાઈ જાડેજા અને રહીમભાઈ સોરા પણ અહીં ઉપસ્થિત છે અને સિનિયર કોંગ્રેસના તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ઘેરાવનો કાર્યક્રમ યોજ્યો. અમારી માંગ એ છે કે લોકોના કાયદેસરના નાણાં એમને મળતા નથી અને બધાને જ્યારે કાળા નાણાંવાળાને ગુનેગાર સમજીને આ મોદી સરકાર બેઠી છે, ત્યારે એમણે તાત્કાલિક અસરથી રાજીનામું આપવું જોઈએ અને સંપૂર્ણ ફેલિયર આ સરકાર છે, એને એક દિવસ પણ વહીવટ ચલાવવાનો અધિકાર રહેતો નથી અને લોકોને જે મુશ્કેલી છે એની સરળતા થાય એના માટે બેંકોમાં તાત્કાલિક નાણાંની પરિસ્થિતિ સુધરે, એટીએમો શરૂ થાય અને લોકોને જે રોજે રોજ ભયમાં જીવવા માટે મજબૂર કરે છે આ ભાજપ સરકાર. આજે 50 દિવસની અંદર 100 વખતથી વધારે વાર એ લોકોએ જે ફતવા બહાર પાડે, જેને કહેવાય કે પરિપત્રો બહાર પાડ્યા, જેને કહેવાય રોજ રોજની પોલિસીઓ બદલાવે છે. એનો અર્થ શું કે એમને વહીવટ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ છે અને રોજ ભયમાં બેસાડે છે. એના કારણે લોકોને જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. એની સામે પ્રતિકાર કરવા આજે કચ્છની, સમગ્ર કચ્છની પ્રજા સાથે કોંગ્રેસ પક્ષે આક્રમક રીતે આંદોલનના ભાગરૂપે, ચળવળના ભાગરૂપે કલેક્ટર કચેરીએ ઘેરાવો કર્યો છે. અને અમારી માંગ છે કે મહિલાઓ, મધ્યમ વર્ગ, યુવાનો, આ તમામ વર્ગ માટે, વેપારીઓ માટે જુદા જુદા રાહતના પેકેજો જાહેર થવા જોઈએ અને એનો અમલવારી થવું જોઈએ એવી અમારી માંગ છે. અને જે રીતે અમારા આદરણીય નેતા રાહુલજીએ વડાપ્રધાન મોદી સાથે જોડી અને કંપનીઓ સાથેના એમના વ્યવહારો એનો પર્દાફાશ કર્યો છે, તો મોદી સરકાર અને મોદી પોતે એનો જવાબ આપે કે એમણે પૈસા લીધા છે કે કેમ? જો લીધા છે તો એની ઇન્કવાયરી થવી જોઈએ અને નથી લીધા તો લોકોની વચ્ચે આવી અને પોતે જવાબ આપે કે એમણે પૈસા આપ્યા નથી. ભ્રષ્ટાચાર વધ્યો છે અને મોંઘવારી પણ એટલી ને એટલી માજા મૂકી રહી છે. આજે નવા વર્ષે જ પણ મોદી સરકારની ભેટ જેને કહી શકાય, પ્રજાને ડીઝલ અને પેટ્રોલના ભાવમાં વધારો કર્યો, એટલે દિવસે દિવસે પ્રજાને હેરાન કરવાના જે કૃત્યો થઈ રહ્યા છે અને આતંકવાદના નામે હોય કે બોર્ડર સિક્યુરિટીના નામે, ભ્રષ્ટાચાર નામે સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે અને નિષ્ફળતાને ઢાંકવા માટે રોજે રોજના વાત ગતકડા કરે છે. એની સામે કોંગ્રેસ પક્ષનો આ અવાજ છે, લોકોનો અવાજ છે અને આગામી દિવસોમાં પણ આ જ રીતે અમે કાર્યક્રમ કરતા રહીશું. અને 8મી તારીખે પણ મહિલા કોંગ્રેસના માધ્યમથી આ નિષ્ફળતાને ઉજાગર કરવા માટે મહિલા કોંગ્રેસ વેલણ પાટલા લઈને બજારમાં નીકળશે. આપના માધ્યમથી કચ્છની પ્રજાને પણ અનુરોધ કરું છું કે ભયમુક્ત થઈ અને આપણા સૌના અવાજ માટે આપણે બહાર આવવું પડશે. અન્યાય સહન કરવું એ પણ આપણે એટલો ગુનો છે. અન્યાયની સામે લડત કરવી એ સમગ્ર કચ્છની પ્રજાને હું વિનંતી કરું છું કે જે રીતે પરિસ્થિતિ વણસી છે, અન્યાયો થઈ રહ્યા છે, એની સામે સૌએ બહાર આવવા માટે અપીલ કરું છું.